જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને મિત્રો, આપણે સાર લઈ જવાની છે શેતર. આપણે વહેલા ચાર વાટવા ગયા હતા ને, તો અહીંયા ટ્રેક્ટરમાં ટોલામાં ભરીને લાયા સાર, પણ ટોલું શેતર લઈ જાય જેવું નહોતું, જેમ કે રસ્તો અહીંયા શેઠ સુધી જ આવ્યો નહીં, તે ભારે ભારે લઈ જા અંદર. હવે બફી થોડીક જાહે. પણ મિત્રો, આપણે એક વિચાર્યું છે, પણ એ હાલ નહીં કહેવું. આપણે શેતર જવાનું છે, શેતર જઈને કહીએ ને અહીંયા જો વિચાર ના આવે તો શેઠ ગામમાં રોમાપીરના મંદિરે જઈને કહેવાનું છે, કેમ કે એ વિચાર એવો છે. એટલે શું વિચાર હશે કોમેન્ટ કરજે જો વિડીયો જુઓ તો ઘડી. અને અમારે મંકુભાઈ આવે હરા, મંકુ આયા, મંકુ આયા. અમારે જુઓ વ્લોગર, છોટા વ્લોગર. શું કે મંકુ, સનું હવા આવે? સનું હવા આવે? દિવાળી ચેવી રહી? હે, જોરદાર. હા, શું કે આમ વ્લોગ બનાવતા આવડે? શું કહેવાનું? હા, શું હે, શું હે, શું? તો મિત્રો, આ કોક બતાવે રો ચો છે? હે હે? તો મિત્રો, આ તો કતે ચા હે, પણ કેટલું ઊંડું હે આ તો, જો કે નહીં લે.
કેટલું કાળી.
નહીં, આ તો
કૂતરી એ કેટલું બધું ઊંડું બનાવ્યું.
એવું એમ કઈડે ની કૂતરી. એવું એમ? તો વ્લોગ બનાવે એટલે શું બોલવાનું કઈ? હે?
જય માતાજી મિત્રો, કેમ છો? અમે હવે ખેતર આવી ગયા.
એ.
અને ઓમ ડાકો આમાં તૂટી હે, એરા હે, લેબુડી રે બધું હે.
એવું એમ?
અને આમાં ટોલું હે ને બાયક ને કેરબો ને એવું બધું હે. અને લે જોતા જો હશે ને મંદિર હે.
એવું એમ?
હા, અને લાઈટો લગાવેલી હે.
તો આ લાઈટો તો કાઢી નાખી. ચો છે?
ગોળો હે ને.
હા, ગપ્પો મારે છે ને તું તો.
લાઈટો આકાશ ભાઈનું પેલું હે.
શું કહેવાય?
તાબુ.
તાબુ ના કહેવાય, ઘર કહેવાય.
ઘર હે.
શું હે?
ઘર.
ઘર ને આવડે હે બોલતા?
હા.
આબુ શેતર?
હા.
હે?
તે જાય.
શેતર, શેતર.
ચીરા.
મોકાન છે એમમાં. ચમ? અરે અરે.
મને દિવાલમાં ચડવું હે.
હે?
દિવાલમાં ચડવું.
ચમ પણ? હે?
પતલા.
હે તો હે મારી એક મનોકામના પૂરી થાય ને એટલે હું એક ઠકાણે જવાનું, તારે આબુ હે ને? હા, શું કે બાઈક લઈને જવાનું?
એક વાત કહું લે.
શું શું કે?
બોલું.
બોલ બોલ.
જય માતાજી મિત્રો, કેમ છો? તમારે સ્કૂલ ખુલશે એટલે અમે 10,000 લાઈકો થઈ જશે એટલે અમે પાર્લેજી બિસ્કિટ આલવાના મંદિરમાં.
કોણ આલવા? તું આલવાનો?
હા.
સાચું કે 10,000 સબસ્ક્રાઈબ થઈ જાય એ આમ તો મિત્રો કેટલી ખુશી કે મારે 10,000 સબસ્ક્રાઈબ થાય ને તો આરે માળ મંદિરમાં બિસ્કિટ આલશે કો. તો પૈસા હે એટલા બધા?
પૈસા નહીં પણ 2 રૂપિયા પડ્યા.
એમ 2 રૂપિયાનો બહુ થઈ ગયો.
બાર મંદિરમાં તો થોડાક જ છોકરા આવે.
એમ ને તો એટલે નાલ દે ને 2 રૂપિયાને સારી રહે ને.
એકલા તો હાલ દે.
તો મિત્રો એમ કે લાઈક ફટાફટ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો કે.
પઠાઈ ફટાફટ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારો વિડીયો જોતા હશો એ કરી દેજો ફટાઈ like share subscribe. Bye bye. હવે આકાશ ભાઈ તમારે સેટર આવવાનું હોય એટલે સેટર જો પછી તમે આવો એટલે મળીશું.
એવું ને? હારું હેડો, બાય બાય.
Bye bye.
મોડા મળે હો.
મોડા મળે.
ટાટા.
ટાટા.
તો આપણે અમારે સાલ લઈને જવાનું હોય તમને લઈ જશો. તો મિત્રો હવે સાલ લઈને નીકળ્યા છે, મયંક ભાઈ આવી ગયા. મોડા મળે હો, હું તમારા ઘરે આવું.
હાડવા આવવું પડશે.
હા, તમારા ઘરે આવીશ હો.
આ જીત ખાલી પણ હાડવા આવું.
હારું હેડો, બાય. તો મિત્રો ઘડીક રહીને મળીએ તાર. તો મિત્રો જો જોમફળ લઈને આ કાચું છે, ભૂખ લાગી તો કાચું તોડી લીધું કે શું કરવાનું કહો, કેવા દાડા આવ્યા છે, કાચું જોમફળે ખાવા પડે છે. મિત્રો જોમફળ તો ખરા પણ પેલું બીજું કામ કરવા આવ્યા, હોઠિયું ફોડવાની છે. અને કોને કોને જોમફળ ભાવે કોમેન્ટ કરજો. અને આપણે જે કીધું ને કે આપણે રણુજા જવાનું છે, પણ એ શું કારણથી જવાનું છે એ આપણે બધું બતાવીએ. રણુજા ચમ જવાનું છે અને ચાણ જવાનું છે, શું થાય ત્યારે જવાનું છે. મિત્રો આપણે ગામમાં રોમાપીરનું મંદિર છે, તો ઘડી તમે કોમેન્ટ કરજો તમને ખબર હોય. અને જોમફળ પણ કેવો તમને ભાવે છે, બહુ ભાવે છે. અને તમારા ઘરે હોય તો મને 5 કિલો મોકલાવજો, આવતા હોય છો ને વેચાતા લઈને બા. તો મિત્રો આપણે હવે ખેતર આવી ગયા, ખેતર કોઠી ઉડવાની છે. અને આ તો જોમફળ ભૂખ લાગી ને હું જોમફળીએ જઉં. અમારે એ જોમફળી છે જે મિત્રો મારા ડેલી વ્લોગ જોતા છે એમને ખબર જ છે. તો મિત્રો હવે આપણે રોમાપીરના મંદિરે નહીં પણ કેમ કે ઘરે જઈને મળશું, પછી અહીંયા જઈને વાત કરવાની છે કે શું કારણથી આપણે રણુજા જવાનું અને ક્યારે જવાનું છે. ઓકે, તો મળે ઘરે જઈને તાર. તો મિત્રો આપણે ફ્રેશ થઈને નીકળી ગયા રોમાપીરના મંદિરે.
મિત્રો, આપણે મંદિરે કાલ જ્યાં જઈએ, રોમાપીરના મંદિરે જવાનું છે અને કહેવાનું છે કે શું કારણથી આપણે રણુજા જવાનું છે અને ચાણે જવાનું છે, એ બધું આપણે રોમાપીરના મંદિરે જઈએ અને પછી અહીંયા દર્શન કરીએ, પછી એ બધું કહીએ. ઓકે, તો રોમાપીરના મંદિરે જઈને મળીએ તાર. તો આપણે ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા. અમારે ગોમ એમ કે દેરી અને નિશાળ છે. મિત્રો, પહેલાં આપણે દર્શન કરી લે રોમાપીરના. હા, શું કહો, મજા? હા, જય રોમાપીર. તો મિત્રો, આપણે બેઠા બેઠા જ કહીએ છીએ કે મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં, ઇન્સ્ટામાં એક આઈડી બનાવી છે પાટણ_નો_બંકો_02, એમાં 30,000 ફોલોવર થાય ત્યારે આપણે પીપલાણાથી રણુજા દર્શન કરવા જવાનું છે. આ વાત હતી, એટલે હું તમારા બધા ચાહક મિત્રોને જણાવું કે આપણે રોમાપીર આપણને સફળ કરશે. તો મિત્રો, આપણે દર્શન કરવા આવ્યા અને આપણે રોમાપીરને બહુ માનીએ છીએ. તો મિત્રો, એ વિડીયો એ આઈડીમાં જલ્દીથી જલ્દી પાટણ_નો_બંકો_02 આઈડીમાં 30,000 ફોલોવર જલ્દી કરાવી દો, તો આપણે જલ્દીથી જલ્દી પીપલાણાથી રણુજા જઈએ. ઓકે, અને વ્લોગ પણ આવશે જ્યાં જવાનું થશે ત્યારે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકમાં બધી જગ્યાએ વ્લોગ આવી જાય, તમને જાણકારી મળી જાય અને તમને ખબર જ હશે. અને તમારે 30,000 ફોલોવર થાય એટલે તમારે મેસેજ, કોમેન્ટ, સ્ટોરી કરીને કે ભાઈ, તમારે રણુજા જવાનું છે કે નહીં જવાનું, તો ભાઈ જાઓ. અને મારી હંગાત આવવું હોય તો ભાઈ કોઈ ચિંતા નહીં, આપણે બાઇક લઈને જવાનું છે. જેને પણ મારી સંગાથે જ્યારે 30,000 ફોલોવર થાય ત્યારે આવવું હોય, પોતાનું બાઇક લઈને મારી હંગાત થઈ જાય. આપણે જવાનું થાય ત્યારે ફાઇનલ તારીખ કરી દઈશું. જય માતાજી, જય બાબારી. તો મિત્રો જુઓ, અમારા ગામનું મંદિર પણ રોમાપીરનું બનવાનું ચાલુ છે. તો મિત્રો, હવે આપણે દર્શન કરી નીકળી જાવ હવે ઘર બાજુ. મિત્રો, રોમાપીરના મંદિરે આવીને આટલું જ કહેવું હતું. તો મિત્રો, જલ્દીથી જલ્દી પાટણના બંકા આઈડીમાં 30,000 ફોલોવર જલ્દી કરાવી દો અને રામાધણી બ્લોગ ચેનલમાં પણ જલ્દીથી વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરાવી દો અને જેટલા બને એટલો આ વિડીયો શેર કરજો. એટલે હવે આ બ્લોગ આટલે પૂરો કરું છું. બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય બાબારી.